તો બીજી તરફ એન્ટી કરપ્શન બ્યુરોની બીજી ટીમ porbandar પાણી પુરવઠા બોર્ડની કચેરીએ પણ ત્રાટકી હતી, જ્યાં મદદનીશ મહિલા ઇજનેર અને બે રોજમદાર રૂપિયા 7,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી લેતા હાલ તો ચકચાર મચી છે. પોરબંદરમાં રહેતા એક ફરિયાદીએ પાણી પુરવઠા જાહેર બાંધકામ વિભાગની કચેરીનું સમારકામ કર્યું હતું, જે અંગેનું બિલ પાસ કરવા માટે પાણી પુરવઠા બોર્ડના વર્ગ 2ના અધિકારી મદદનીશ ઇજનેર દીપ્તિબેન સતીશભાઈ થાનકે સહી તથા અભિપ્રાય આપવા બદલ કુલ મંજૂર રકમના 1% લેખે રૂપિયા 7,000ની લાંચની માંગણી કરી હતી. આ લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી તેઓએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. આથી એસીબીએ લાંચનું છટકું ગોઠવ્યું હતું, જે છટકા દરમિયાન ત્રણેય આક્ષેપીઓને લાંચની માંગણી કરી ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી હતી, જેમાં મસરી અને દીપ્તિની હાજરીમાં તેઓએ તેમના વતી રકમ દીપકભાઈને આપી દેવા જણાવ્યું હતું અને દીપક તેની જ ઓફિસમાં રૂપિયા 7,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. પોરબંદરમાં 2 કલાકના ગાળામાં જ બે સરકારી કચેરીઓમાં એસીબીની ટ્રેપમાં ક્લાસ 2 એન્જિનિયર અને આરટીઓના અધિકારી સહિત ત્રણ ઝડપાતા શહેરભરમાં ચકચાર મચી છે. તો લાંચિયા સરકારી કર્મચારીઓ અને અધિકારીઓમાં પણ ફફડાટ જોવા મળ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.